કૃષ્ણ કનૈયા લાલ કી જય, શિવ શંભુ ભોળાનાથની જય. શ્રાવણ કેરો માસ આયો, દેવોનો મહાદેવ આયો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આયો. સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. શ્રાવણ કેરો માસ આયો, દેવોનો મહાદેવ આયો, ભોળાઓનો નાથ આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, શક્તિનો આ શિવ આવ્યો, લાંબી જટાવાળો આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, દેવોનો મહાદેવ આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. ડમરો લઈને નાથ આયો, કૈલાસમાં ધૂમ મચાયો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, ગંગાને મસ્તકે લાયો, ચંદ્રને ભાલે સજાયો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, ભૂતોનો સરદાર આવ્યો, શેષ નાગ ગલે લીપટાયો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, ભાંગને પીનારો આયો, મંદિરોમાં નાદ સુનાયો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શ્રાવણ કેરો માસ આવ્યો, દેવોનો મહાદેવ આવ્યો, સોમનાથ મહાદેવ આવ્યો, કાશી વિશ્વનાથ આયો, ઓમકાર મહાદેવ આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. મલ્લિકા અર્જુન આવ્યો, ત્રંબકેશ્વર મહાદેવ આવ્યો, ભીમાશંકર દેવ આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. કેદારનાથ મહાદેવ આવ્યો, નાગેશ્વર મહાદેવ આવ્યો, વૈદ્યનાથ મહાદેવ આવ્યો, નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. રામેશ્વર મહાદેવ આવ્યો, દુષ્મેશ્વર મહાદેવ આવ્યો, મહાકાલ મહાદેવ આવ્યો. નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. દેવોનો મહાદેવ આવ્યો, ભોળાઓનો નાથ આવ્યો. નાચો ભાઈ નાચો ભોળો મહાદેવ આવ્યો. શિવ શંભુ ભોળાનાથની જય, ઉમિયા માતની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય.